Ankleshwar તાલુકાના ખરોડ ગામે જાહેરમાં જુગાર રમતા ૬ જુગારીઓને પોલીસે ઝડપી લીધા હતા.
પાનોલી પોલીસે ૬ જુગારીયાઓને ખરોડ ગામે જુગાર રમતા ઝડપી પાડી 85,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ પાનોલી પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ખરોડ ગામે સિંધા તળાવ ફળિયામાં બાવડીમાં કૃત્રિમ લાઇટના અજવાળે કેટલાક કિસ્સામાં પત્તા પાનાનો હાર જીતનો જુગાર રમે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ જોતા ખરોડ ગામે સીધા તળાવ ફળિયામાં બાવળની જાળી નીચે કેટલાક ઇસમો જુગાર રમતા જણાતા પોલીસે જગ્યા કોર્ડન કરી 6 જેટલા ઈસમોને પકડી પાડ્યા હતા. જેઓને તમામ વિરુદ્ધ જુગારધારા એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે. પોલીસે પકડી પાડેલા આરોપીમાં જુબેરભાઈ સુલેમાન સિદાત રહે ખરોડ ગામ, ગિરીશભાઈ વેચાણ વસાવા રહે ખરોડ, સુરેશભાઈ વિશ્રામ વસાવા રહે ખરોડ, ફૈઝલ અબ્દુલ શાહ રહે ખરોડ, સુનીલભાઈ દિનેશભાઈ વસાવા રહે ખરોડ તેમજ હસમુખભાઈ કરસનભાઈ વસાવા રહે ખરોડ નાઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગ ઝડતી દાવ પરના રોકડા તથા મોબાઈલ ફોન મળીને કુલ 85,240નો મુદ્દામાલ કબજે કર્યો હતો.